મહાકુંભ બે હજાર પચીસનો ભવ્ય આરંભ પ્રયાગરાજ ખાતે પૂર્ણિમાના દિવસે થઈ ગયો છે, જ્યાં આ વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળામાં દેશ વિદેશથી લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. તે એક આકર્ષણનું કેન્દ્ર પણ બન્યા છે. અમુક સંતો અમૃત સ્નાનમાં ત્રણ કરોડ પચાસ લાખ શ્રદ્ધાળુઓએ સંગમમાં ડૂબકી લગાવી હતી. તમામ તેર અખાડાઓના સાધુ સંતોએ પણ સ્નાન કર્યું હતું. મંગળવારે મહાકુંભના પહેલા અમૃત શાહી સ્નાનમાં સાડા ત્રણ કરોડ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી હતી. શાહી સ્નાન સવારે છ વાગે શરૂ થયું અને સાંજે છ વાગે સમાપ્ત થયું હતું. આ સમયગાળા દરમિયાન જૂના અખાડા સહિત તમામ તેર અખાડાના સંતોએ સ્નાન કર્યું હતું. સ્નાન કર્યા પછી લોકો પ્રયાગરાજથી પાછા ફરવા લાગ્યા હતા. રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન તરફ જતા રસ્તા ઉપર ભારે ભીડ પણ જોવા મળી હતી. પ્રયાગરાજ રેલવે સ્ટેશન પર પગ મૂકવા માટે કોઈ જગ્યા બચી શકી ન હતી. લોકોએ હોલમાં રોકવામાં આવ્યા હતા. ટ્રેનો મુજબ તેમને પ્લેટફોર્મ પર મોકલી દેવામાં આવ્યા હતા. રેલવે પીઆરઓ અમિત સિંહે કહ્યું હતું કે આજ સવારથી અત્યાર સુધીમાં પંચાવન મહાકુંભ વિશેષ ટ્રેનો રવાના કરવામાં આવી હતી. સવારે છ વાગે અમૃતસ્નાનનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. હાથમાં તલવાર, ત્રિશૂળ અને ડમરૂ લઈને સંતો હર હર મહાદેવના નારા લગાવતા ઘાટ પર પહોંચ્યા હતા. મહાકુંભમાં પહેલીવાર શાહી સ્નાનને બદલે અમૃતસ્નાન શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અખાડાઓએ નામ બદલવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. એકસો ને ચુમ્માલીસ વર્ષ બાદ પ્રયાગરાજ મહાકુંભમાં એક દુર્લભ સંયોગ બની રહ્યો છે. સંગમમાં પ્રથમ સ્નાન માટે Brazil, Africa, America, France, Russia સહિત પચાસ દેશોમાંથી વિદેશી ભક્તો પહોંચ્યા હતા. સમગ્ર મહાકુંભ દરમિયાન લાખો વિદેશીઓ પહોંચી રહ્યા છે, ત્યારે તેઓ ન માત્ર દેશ પરંતુ સનાતન ધર્મથી પણ ઘણા પ્રભાવિત જોવા મળી રહ્યા હતા. ચાલીસ વર્ષથી કુંભ સ્નાનની રાહ જોઈ રહેલા એક ભક્તે વિશ્વાસ વ્યક્ત કર્યો કે સનાતન ધર્મ જ શાંતિ લાવશે.